વંદુ શ્રી વર્ણિન્દ્ર વેશ ધરીને જય તીર્થ માહી ફર્યા, દેવીને નિજ જ્ઞાન દાન દઈને દુષ્ટો વિનષ્ટો કર્યા. હિમાદ્રી પુરુષોત્તમાખ્ય પુરી જઈ શ્રી સેતુ બંધે ગયા. કાંચીથી ગુજરાત પ્રાંત થઈને જે લોજમાં જઈ રહ્યા. એક વખત શ્રીજી મહારાજ કારિયાણી ગામમાં પધાર્યા હતા અને ત્યાં મહારાજની સભામાં વિક્રમસિંહ બેઠા હતા. તેની સામું જોઈને મહારાજે વાત કરી, જે પોતાના પૂર્વજન્મના માવતર હોય અને ક્યાંક માગી ખાતા હોય અને તે અહીંયા આવીને ઊભા રહે તો પણ આપણને દયા આવે નહીં, કેમ કે તેની આપણને મમતા નથી. પછી વિક્રમસિંહ ખાચર બોલ્યા, જે મહારાજ, હું પૂર્વજન્મમાં કોણ હતો? ત્યારે મહારાજ કહે, તમે પૂર્વજન્મમાં ખંભાતના સુતાર હતા ને તમારું નામ નારાયણ હતું અને તમારા બાપનું નામ હીરો હતું અને તમારી માનું નામ પૂંજી છે. તમે મરી ગયા પછી તમારી મા રોઈ રોઈને આંધળી થઈ છે અને તમારી હવેલી વાણિયાને ત્યાં ઘરાણે મેલી છે અને તમારી માને છાપરું કરી આપ્યું છે, તેમાં તે રહે છે. પછી વિક્રમસિંહ ખાચર કહે, મને કંઈક નિશાની મળવી જોઈએ તો હા પડે. ત્યારે મહારાજ કહે, તમારી હવેલીના ઓરડામાં ત્રીજો પાટડો છે, તેમાં પાંચસો રૂપિયાની વાસળી તમારે બાપે ત્યાં મૂકેલી છે અને ત્યાં ડગલી મારેલી છે. તે દિવસે દીવો લઈને જોશો તો જણાશે. પછી વિક્રમસિંહ ખાચર એક માણસને સાથે લઈને ખંભાત ગયા અને શેઠનું ઘર પૂછીને તેને ઘેર ઉતર્યા. પછી તેના છોકરાના હાથમાં પાંચ રૂપિયા આપ્યા. પછી શેઠે સારી રીતે આસના વાસના કરીને જમાડ્યા. પછી રાત્રિએ સૌ ભેળા બેસીને વાતોચીતો કરવા લાગ્યા. ત્યારે વિક્રમસિંહ ખાચર બોલ્યા, જે આ હવેલી કોની છે? ત્યારે શેઠ કહે, એક સુતાર હતો તેની છે, પણ તે મરી ગયો. ત્યારે વિક્રમસિંહ ખાચર કહે, આ ડોશી કોણ છે? શેઠ કહે, તે સુતારની ઘરવાળી છે અને અમારે જમતા જે કાંઈ એઠું વધે તે તેને જમવા આપીએ છીએ. ત્યારે વિક્રમસિંહ ખાચર કહે, તેને દીકરો નહોતો? ત્યારે શેઠ કહે, એક દીકરો તો હતો, પણ તેય મરી ગયો. પછી સવારે વિક્રમસિંહ ખાચરે શેઠને કહ્યું, જે અમારે તમારા ઘરમાં એક નિશાની જોવી છે. ત્યારે શેઠ કહે, તમે પરદેશી છો તો તમારે અમારા ઘરની શું નિશાની જોવી છે? ત્યારે વિક્રમસિંહ ખાચરે કહ્યું, જે અમને એક મોટા પુરુષે નિશાની આપી છે. પછી સુતારને બોલાવીને ઘરમાં દીવો કરીને એક પાટડો જોયો.
ત્યાં તો પાટડાની અંદર ડગલી મારેલી દીઠી અને સુતાર પાસે તે ડગલી કઢાવી, તેમાંથી પાંચસો રૂપિયા નીકળ્યા. પછી વિક્રમસિંહ ખાચર તે રૂપિયા લઈને ડોશી પાસે ગયા અને ડોશીને પૂછ્યું જે ડોશીમાં, તમારું નામ શું? ત્યારે ડોશી કહે, મારું નામ પૂંજી. ત્યારે વિક્રમસિંહ ખાચર કહે, તમે કેવા છો? ડોશી કહે, અમે સુતાર છીએ. વિક્રમસિંહ ખાચર કહે, તમારે દીકરો બીકરો નથી? તે સાંભળીને ડોશી રોવા માંડી અને કહ્યું જે મારે નારાયણ કરીને નાનો બાળ દીકરો હતો અને તે ઓઢિયા પહેર્યા જેવડો થયો ત્યારે તે મરી ગયો અને તેનો બાપ પણ મરી ગયો અને હવેલી છે તે વાણિયાને ઘેર ઘરેણે મૂકી છે અને હું અભાગણી એકલી રહી છું. એમ કહીને ડોશી રોવા લાગી અને રોતા રોતા કહેતી જાય છે, અરે રે મારો નારાયણ. પછી વિક્રમસિંહ ખાચરે ડોશીને છાના રાખ્યા અને કહ્યું જે ડોશીમાં, રોશો નહીં, આ હું તમારો નારાયણ છું અને હું કારિયાણી ગામમાં કાઠીને ઘેર જન્મ્યો છું અને પાંચસો રૂપિયા તમને આપું તે પહોંચે ત્યાં સુધી ખાજો અને તમારી સેવામાં એક બાઈ રાખી દઉં છું, તે તમારી સેવા કરશે. પછી એક શેઠને ત્યાં તે પાંચસો રૂપિયા વ્યાજે મૂક્યા અને તે શેઠને કહ્યું જે આ ડોશીને સારી રીતે સાચવજો. એવી રીતે તે ડોશીની ભલામણ કરીને પોતે કારિયાણી આવ્યા અને મહારાજને તમામ વાત કરી દેખાડી, જે મહારાજ બરાબર વાત મળી રહી. આવી રીતે વિક્રમસિંહ ખાચરને પૂર્વજન્મના માવતરની ઓળખાણ મહારાજે કરાવી. જય swaminarayan.